શહેર હોય કે ગામડું, વિકાસના કામ માટે ખોદકામ કર્યા બાદ તેનું મેન્ટેનન્સ પણ સારી રીતે કરવું જોઈએ. ત્યારે કામ માટે ખોદેલા ખાડા પૂરીને રસ્તા પૂર્વવત કરવાની જવાબદારી પાલિકા તંત્રની હોય છે અને એ નથી કરતા તો ક્યારેક અન્ય વાહન ચાલકોને આ પરેશાની વેઠવાનો વારો આવે છે. ત્યારે અરવલ્લી જિલ્લાના મોડાસા શહેરના ગણપતિ મંદિર પાસે આવેલા ડીપી રોડ ઉપર હાલ ભૂગર્ભ ગટરની લાઇનની પાઇપો નાખવાનું કામ ચાલુ છે, જ્યાં પાઇપો નાખ્યા પછી એને પુરવાર કરવાનું ગુણવત્તાવાળું કરવું પડે, જેથી કોઈ વાહન ફસાય નહીં. ત્યારે આ જ વિસ્તારમાં નબળી કામગીરીના કારણે એક સ્કૂલ વાન ફસાઈ હતી. ગત સાંજે પાંચ વાગે શાળા છૂટ્યા બાદ વિદ્યાર્થીઓને મૂકવા જતી સ્કૂલવાન ડીપી રોડ પર પડેલા ભૂવામાં ફસાઈ જવા પામી હતી. તો આમ તંત્રની બેદરકારીના કારણે એક સપ્તાહમાં ત્રીજી વખત વાહનો ફસાયા છે, ત્યારે આ વિસ્તારમાં નક્કર કામગીરી થાય એ જરૂરી બનવા પામ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.